તળાજા શહેર તેમજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં બપોરના સમય બાદ અચાનક ધોધમાર વરસાદ શરૂ થતાં અમુક નદીમાં પાણી પણ વહેતા થયા હતા. ભાવનગર જિલ્લાના તળાજા શહેર તેમજ તાલુકામાં છેલ્લા 20-25 દિવસથી સતત ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે સાંજના 3એક વાગ્યાના સમય બાદ ધોધમાર વરસાદ શરૂ થયો હતો. તળાજા શહેરમાં તેમજ તાલુકાના અમુક ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ શરૂ થતાં તળાજા તાલુકાના સાંગાણા કામરોલ પંથકમાંથી પસાર થતી નદી બે કાંઠે વહેતી થઈ હતી. સાંજના 6 વાગ્યાના સમયે નદીમાં ઘોડાપૂર આવતા તેને નિહાળવા પણ ગામ લોકો ઉમટ્યા હતા, જ્યારે તળાજા શહેરની બજારોમાં પણ પાણી વહેતા થઈ ગયા હતા.